કેશ મારો ચાલે રે કનૈયાની કચેરીમાં.
કેસ મારો ચાલે રે કનૈયાની કચેરીમાં.
કાનો મારો કામણગારો,
કાનો મારો કામણગારો,
આખલડીનો કરે ચારો,
આખલડીનો કરે ચાળો,
લાગે બહુ રૂપાળો રે કનૈયાની કચેરીમાં.
લાગે બહુ રૂપાળો રે કનૈયાની કચેરીમાં.
હું તો ગઈતી જળ ભરવા,
હું તો ગઈતી જળ ભરવા,
પાછળ કાનો આવે મળવા,
પાછળ કાનો આવે મળવા.
બેડ મારા ફોડે રે કનૈયાની કચેરીમાં.
બેડા મારા ફોડે રે કનૈયાની કચેરીમાં.
સાસુજીને વેર પડ્યા,
સાસુજીને વેર પડ્યા,
દાળમાં કંઈક કાળું છે કનૈયાની કચેરીમાં.
દાળમાં કાંઈક કાળું છે કનૈયાની કચેરીમાં.
કાકીજી તો માનતા કરે,
કાકીજી તો માનતા કરે,
ફેસલો કરે તો સારું રે કનૈયાની કચેરીમાં.
ફેસલો કરે તો સારું રે કનૈયાની કચેરીમાં.
જેઠાણી તો મનમાં બળે,
જેઠાણી તો મનમાં બળે,
વહુએ ઘેર વગોવ્યા રે કનૈયાની કચેરીમાં.
વહુએ ઘર વગોવ્યા રે કનૈયાની કચેરીમાં.
દેરાણી તો દીવો કરે,
દેરાણી તો દીવો કરે,
ખોટા બાધા રાખે રે કનૈયાની કચેરીમાં.
ખોટા બાધા રાખે રે કનૈયાની કચેરીમાં.
નંદી મારી દુઃખ દે છે,
નંદી મારી દુઃખ દે છે,
સ્વામી મારો ભોળો રે કનૈયાની કચેરીમાં.
સ્વામી મારો ભોળો રે કનૈયાની કચેરીમાં.
પ્રભુ મારી લાજ જાય છે,
પ્રભુ મારી લાજ જાય છે,
સાચા ખોટી વાત થાય છે,
સાચી ખોટી વાત થાય છે,
અબળાને ઉગારો રે કનૈયાની કચેરીમાં.
અબળાને ઉગારો રે કનૈયાની કચેરીમાં.
અબળાને પોતાની જાણી,
અબળાને પોતાની જાણી,
પ્રભુ મારી વારે આવ્યા,
પ્રભુ મારી વારે આવ્યા.
મારો કેસ કેમ આવ્યો રે કનૈયાની કચેરીમાં.
મારો કેસ ઉભાર્યો રે કનૈયાની કચેરીમાં.
કારણ તો જામીન બન્યા,
કારણ તો જામીન બન્યા,
બ્રહ્મા તો વકીલ થયા,
બ્રહ્મા તો વકીલ થયા,
શિવે સાક્ષી પૂરી રે કનૈયાની કચેરીમાં.
શિવે સાક્ષી પૂરી રે કનૈયાની કચેરીમાં.
કમળાને પોતાની જાણી,
અબળાને પોતાની જાણી,
પ્રભુ મારે વારે ચડ્યા.
પ્રભુ મારે વારે ચડ્યા.
મારો કેસ ચુકાયો રે કનૈયાની કચેરીમાં.
મારો કેસ ઉગાડ્યો રે કનૈયાની કચેરીમાં.
કેસ મારો ચાલે રે કનૈયાની કચેરીમાં.
કેસ મારો ચાલે રે કનૈયાની કચેરીમાં.
કૃષ્ણ કનૈયા.